રાજકોટની વાત કરીએ, રાજકોટમાં વરસાદના વિરામ બાદ સામે આવ્યા છે તારાજીના દ્રશ્યો. સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર આસપાસના વિસ્તારમાં નુકસાની સામે આવી. આજી નદીનું પાણી ફરી વળતા ભારે નુકસાન. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજી નદીના પાણી ફરી વળ્યા છે. રામનાથ મંદિરની રેલિંગમાં જાડી ઝાંખરા ભરાઈ ગયા છે. પાણી ઓસર્યા બાદ તારાજીના આ દ્રશ્યો સામે આવ્યા છે. રામનાથપરા વિસ્તારમાં આજી નદીના પૂરથી નુકસાન પહોંચ્યું છે. નિર્મલાબેન કાપડી નામના મહિલાનું કાચું મકાન પૂરમાં ધરાશાયી થયું. નદીનો કાંપ ઘરમાં ઘૂસ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ઝી ચોવીસ કલાકે આ મહિલા સાથે વાતચીત કરી.
શહેરમાં સતત વરસેલા વરસાદ બાદ આજી ડેમ છે તે ઓવરફ્લો થયો અને હવે રામનાથ મહાદેવ મંદિરની અંદર જે રીતના આજી નદીમાં ઘોડાપુર આવ્યું હતું ને ત્યાર પછી હવે પાણી ઓસરવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જે રીતના મોટા પ્રમાણમાં નુકસાની છે તે જોવા મળી રહી છે. રામનાથ મહાદેવ મંદિર છે કે તેના આસપાસ જાળી ઝાખરાઓ છે તે ફસાઈ ચૂક્યા છે. એક બાદ એક તારાજીના દ્રશ્યો હવે પાણી ઓસરતાની સાથે જ સામે આવી રહ્યા છે. રામનાથપરા વિસ્તાર જે નીચાણવાળો વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારની અંદર પાણી છે તે ઘરોની અંદર પણ ઘૂસી જવાની ઘટનાઓ છે તે સામે આવી હતી. આ તરફ રામનાથ મહાદેવ મંદિર તરફ જવા માટે જે પ્લેટફોર્મ છે તે બનાવવામાં આવ્યું હતું તે પણ તૂટી ગયું છે. મોટા પ્રમાણમાં લોકો અહીં દર્શન માટે આવતા હોય છે અને શ્રાવણ મહિનો ચાલુ હોવાથી જે મોટી સંખ્યામાં લોકો છે તે દર્શન માટે આવતા હોય છે. ખાસ કરીને તમામ જે જગ્યાએ નુકસાનીના દ્રશ્યો હવે સામે આવી રહ્યા છે. વરસાદ ક્યાંક ફાયદારૂપ છે તે સાબિત થતો હોય છે, પરંતુ આ વખતે રાજકોટ શહેરમાં સતત ત્રણ દિવસ સુધી જે વરસાદ વરસ્યો અને તેને કારણે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં હવે ધીમે ધીમે પાણી છે તે ઓસરી રહ્યા છે અને તેને કારણે ક્યાંક જે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર છે, આ મંદિરના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે સંપૂર્ણ શિવલિંગ છે તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યું છે. માત્ર નંદી છે તે અત્યારે દેખાઈ રહ્યા છે. આજી નદી હજુ પણ બે કાંઠે છે તે વહેતી જોવા મળી રહી છે અને ઘોડાપુર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. રાજકોટના આજી ડેમની અંદર ભરપૂર માત્રાની અંદર પાણી છે તે આવ્યું છે અને તેને કારણે તમામ જે નીચાણવાળા જે વિસ્તારો છે તેની અંદર રામનાથ હોય, પોપટપરા હોય કે પછી લીલુડી વોકડી હોય, સાથે જ જંગલેશ્વર અને ભગવતીપરા વિસ્તાર છે કે ત્યાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે તે સામે આવી હતી. અને સતત જે રીતના રાત્રિના આઠ વાગ્યાથી લઈ અને બાર કલાકથી વરસાદે વિરામ તો લીધો છે, પરંતુ ફરી એક વખત રાજકોટ શહેરની અંદર ઝરમર વરસાદની શરૂઆત છે તે થઈ ચૂકી છે. હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી છે તે વ્યક્ત કરી છે તે જ મુજબ જો ફરી એક વખત વરસાદ આવે તો ક્યાંક રાજકોટવાસીઓ અને નીચાણવાળા જે વિસ્તારો છે કે તેની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ મોટા પ્રમાણની અંદર સામે આવી છે. તંત્રના અધિકારીઓ અને તંત્ર ખડે પગે છે તે જોવા મળી રહ્યું છે, પરંતુ ક્યાંક જે દયનીય સ્થિતિ છે તે હવે લોકોની જોવા મળી રહી છે. ઘણા એવા કાચા પાકા મકાનો હતા કે જેની દિવાલો છે તે ધરાશય થઈ છે, તો અનેક વૃક્ષો છે તે પણ ધરાશય થવાની ઘટનાઓ છે તે સામે આવી છે. આજી નદીનો જે પટ છે ત્યાંના આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે આજી નદીની અંદર સ્વયંભૂ રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને તે પાણીની અંદર ગરકાવ છે તે થઈ ચૂક્યું છે. ધીમે ધીમે પાણી જે રીતના ઓસરી રહ્યા છે તે મુજબ હવે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. અનેક મકાનોની અંદર ઘરવખરી છે તે તણાઈ ચૂકી છે, તો અનેક મકાનોની દિવાલો ધરાશય છે તે થઈ ચૂકી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ. આજી નદીમાં આવેલા પૂર બાદ હવે તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. રામનાથપરા વિસ્તારની અંદર અમે છીએ કે ત્યાં નિર્મળાબેન જે કાપડી નામના જે મહિલાનું જે મકાન હતું, કાચું મકાન હતું ને તે કાચું મકાન આ પૂરને કારણે ધરાશય છે તે થઈ ચૂક્યું છે. દ્રશ્યોની અંદર આપ જોઈ શકો છો કે મોટા પ્રમાણમાં નુકસાની છે તે તેમને વેઠવાનો વારો આવ્યો છે. ઘરની અંદર જે કાદવ કીચડ છે તે ભરાઈ ચૂક્યો છે અને તેને કારણે ઘરના દરવાજા ખુલતા નથી અને પાછળની તરફ તેમની દિવાલ છે તે ઘરની ધરાશય છે તે થઈ ચૂકી છે. મારી સાથે નિર્મલાબેન છે, તેમની સાથે વાત કરીએ. નિર્મલાબેન, શું ઘટના બની હતી, કેટલા વાગ્યાથી પૂર આવ્યું હતું અને કેવી પરિસ્થિતિ?
છ છ સાડા છ આવ્યું પૂર અને ઓચિંતાનું ફરી વળ્યું પાણી અને આ બધા માણા નીકળવા માંડ્યા કે નીકળી જાવ, નીકળી જાવ. માણા ઘરના સામાન તણાઈ ગયા. હું દીકરી ભેગી જ વહી જાઉં ને ક્યાં રહું સાહેબ હું એકલી બાઈ? કીધું આ તો ઓલી ખેરે પૂર આવ્યું તે દી બધું પડે પડેલું છે, તો કોઈ આ કેટલા વર્ષ થયા આવ્યા નથી.
એટલા વર્ષોથી આમલમ જ છે, હજી કાંઈ થયું નથી.
શું નુકસાન થયું બેન?
હા, બધું જવાનું. આ મારા મમ્મીનું કાંઈ સુધારો. હા હા, તો મારા મમ્મી મારા ભેગા આવ્યા ને એને નો આશરો હોય તો એ ક્યાં જઈ હગે? આશરો હોય તો ક્યાંક રહી હગે.
બેન, તમે અહીંયા રહ્યો છો, શું ઘટના બની?
મકાન જ્યાં મકાનની નુકસાન કેટલી થઈ છે, નથી ઘરમાં રહી શકતા, નથી ખાઈ પી શકતા અમે. ઠામડા બધું લબાચો ગયો અમારો. નુકસાની દુનિયાની થઈ છે અમારા ઘરમાં.
ખાસ પૂર આવ્યું ત્યારે કેવી પરિસ્થિતિ હતી? અત્યારે કોઈ તંત્રના અધિકારીઓ આવ્યા હતા સર્વે કરવા?
કોઈ કોઈ જોવાય નથી આવ્યું, નથી કોઈ અમને પૂછવાય આવ્યું નથી. ખાધું કે હું પીધું, હું ચા પાણી પીધા, એવું કોઈ પૂછવાય ઉઠાડવા અમને નથી. અમારા આડોશી પાડોશી બધા ભાગ્યા અમારી રીતે.
અડતાલીસ કલાક સુધી તો અમે અમારા ઘરમાં રહી નહીં શકી કે નહીં ખાઈ શકી કે પી શકી. અમે ખાલી અમારા ઘરમાં જ અટાણે સાફ સફાઈ કરી, કદડા એટલે એટલા ગોઠણ સુધીના કાઢેલ છે. આ તમે જોઈ શકો છો, એટલે એટલી ભરતી અંદર ગરી ગઈ છે. હવે ખાલી આ અમે એટલું અટાણે અટાણે અમે મારી બેનના ઘરે ચાલ્યા જશે કાલા રોડ ઉપર. હવે.
રાજકોટના આજી નદી અને આજી નદી આસપાસનો જે વિસ્તાર છે તે સૌથી પ્રભાવિત વિસ્તાર હતો અને ત્યાં હવે એનડીઆરએફ, ફાયર અને આર્મીની ટીમ છે તે ડિપ્લોય છે તે કરી દેવામાં આવી છે અને તેમના દ્વારા પણ હવે નીચાણવાળા વિસ્તારોની અંદર રહેતા જે લોકો છે તેમને ખસેડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. પરંતુ નિર્મલાબેન જે છે કાપડી, તેમને મોટા પ્રમાણમાં નુકસાની છે તે વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે સ્થાનિક લોકો અને સ્થાનિક તંત્ર પાસે તેઓ મદદની માંગ છે તે કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે.